RAJKOT જિલ્લાના પાટણ વાવનું ચિચોડ ગામનો જીવાદોરી સમાન તળાવ. આ તળાવ ગયા વર્ષે તંત્રની ઉપસ્થિતિમાં તળાવનો ભાગ તોડી પાડવામાં આવેલ અને આજ દિન સુધી કોઈ રિપેરિંગ કામ કરવામાં નહીં આવેલ. તેથી ધોધમાર વરસાદમાં આ તળાવ અને ચેકડેમ તૂટી ગયેલ, જેને કુદરતી નહીં માનવ સર્જિત આફતનો ભોગ ચિચોડ ગામના કાથરોટા, સમઢિયાળા, હાડફોડી, નાગલખાડા ગામોના 200 ખેડૂતોએ 1200 વીઘા જમીનનું ધોવાણ થઈ ગયું છે. ખેડૂતોએ જણાવ્યું છે તે માનવ સર્જિત આફતમાં જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જેટલા ખેડૂતોને નુકસાન થયું છે તેનો સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. હાલ ખેડૂતો ચિંતિત છે. નવું વાવેતર કરવા માટે નાણાં નથી. જો સહાય ચૂકવાય તો જ ખેડૂતો નવું વાવેતર કરી શકે તેમ છે, અન્યથા ખેડૂતોને હિજરત કરવી પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. કાં તો નુકસાનનું વળતર ચૂકવાય અથવા તો આંદોલન પણ કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે.
હું મનસુખભાઈ સોમભાઈ પારગી, રહેવાસી ચિચોડ. અમારા ગામે ગામની ઉપરવાસમાં આવેલ તળાવ જે ગઈ સાલ પાણીને કારણે તૂટવાની ભીતિ લાગતા મામલતદારશ્રી તથા તો જે તે અધિકારીઓ અને પદાધિકારીઓ, ગામના આગેવાનો મળી અને જેસીબીથી પાણીના નિકાલ માટેની કોશિશ કરેલ હતી. એ વખતે થોડું પાણી નિકાલ હતું અને આ વર્ષે વરસાદ થતાં એ જે ખોદાણ કરેલ હતું ત્યાંથી પૂરેપૂરું સંપૂર્ણ પાણી નીકળી તળાવ ખાલી થઈ ગયું અને એકી સાથે જથ્થો પાણીનો નીકળતા અમારા વિસ્તારના મેંદિયારા બાજુના જે તે સાઈડના ખેડૂતો છે એના ખેતરો હાવ ધોવાઈ ગયેલા છે. એના જે વાવેતર ખેડૂતમાં જે કંઈ કપાસ વાવ્યો હતો, મગફળી વાવી હતી, તે પણ બધું ધોવાણ થઈ ગયેલ છે. હાલની તરીકે એમાં કાંઈ પાછું વાવેતર થઈ એમ નથી. ખેડૂતો મુશ્કેલીમાં છે. માટે ખેડૂતોને તાત્કાલિક યુદ્ધના ધોરણે સહાય આપવામાં આવે તો ખેડૂત પાછો પગભર થઈ શકે, સરકાર ઉપર વિશ્વાસ કરશે. અને સરકારને ફરી વખત વિનંતી છે કે જે તળાવ તૂટ્યું હતું અથવા તો તોડવામાં આવ્યું છે એને રિપેર કરે. અને આ એક જ તળાવ છે ચિચોડ ગામનું, જે ચિચોડ ગામની જીવાદોરી છે. ચિચોડ ગામને કેનાલનું પાણી મળતું નથી અને આવા અઢળક તકલીફોવાળું ગામ વચ્ચે અમે જીવીએ છીએ, જેથી કરીને ખેડૂતો ઉપર ન્યાય કરવા સરકારશ્રીને અમારી તમામ ખેડૂતો વતી વિનંતી છે.
અને ભરવાડ, ગામ ચિચોડ, તાલુકો ધોરાજી. મારા ગામમાં આવેલ તળાવનો પારો તોડવામાં આવેલ હતો ગઈ સાલ. આજ દી સુધી કોઈ અધિકારી કે કોઈ તંત્ર આવ્યું નહીં પારો રિપેર કરવા. એના કારણે ખેતરું ધોવાણા છે. એનું વળતર અમને સંપૂર્ણપણે મળવું જોઈએ.
કેટલીક નુકસાની આશરે?
નુકસાની 1200 વીઘામાં અંદાજિત છે.
શું વાવેતરમાં હતું?
વાવેતરમાં મગફળી અને કપાસ.
200થી 250.
200-250 ખેડૂતને નુકસાની થઈ છે.
આ નુકસાની જવાનું કારણ શું?
કારણ તળાવનો પારો તૂટ્યો. એમાં ગઈ સાલ તોડ્યો હતો, તોડવામાં આવેલો હતો, એ આજ દી સુધી કોઈ ધ્યાન ના આપ્યું, એના કારણે તૂટ્યો પાછો. વધારે તળાવ તૂટી ગયું અને તળાવમાં એક પણ ટીપું પાણી નથી. આ ખેતર ધોવાઈ ગયું છે. હવે આ રિપેર કરી તો સારું પેદાય થાય નહીં, એમાં કંઈ પાણી છે નહીં કે ખેતર.
ભાઈ લાખાણી, ગામ ચિચોડ, તાલુકો ધોરાજી.
અમારે ત્યાં ગઈ સાલ તળાવ ઓવરફ્લો થયેલું ત્યારે મામલતદાર, સરપંચ અને ઇજનેરની હાજરીમાં એક સાઈડ કાઢેલ, જે વર્ષ દરમિયાન રિપેર કરેલ ન હતો. અને આ વર્ષે જ્યારે વરસાદ વધારે પડ્યો, જેથી ગામની ઘણી હજારો એકર જમીન ધોવાઈ ગયેલ છે અને ઊભો મોલ બી તણાઈ ગયેલ છે. જેના માટેથી ગામ અને ગામના રહેવાસીઓ એવું ઈચ્છે છે કે સરકાર અને તંત્ર કંઈક જાગે અને વહેલામાં વહેલી મદદ કરે, જેથી લોકોને સહાય મળે એવી ગામવાસીઓની ઈચ્છા છે. અને જો એ વસ્તુ કરવામાં નહીં આવે તો ગામવાસીઓ પછી પોતાની રીતે જે કંઈ આંદોલન કરે કે કંઈ પણ રસ્તો લેશે તો એના માટે તંત્ર જવાબદાર હશે.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.